Surendranagar વઢવાણના નવા 80 ફૂટ ઉપર આવેલ સુગમ સોસાયટી સહિતની વિવિધ સોસાયટીમાં વરસાદી પાણી ભરાતા સ્થાનિક રહીશોને હાલાકી ભોગવવાનો વખત આવ્યો છે અને રોડ રસ્તા ખખડધજ હોવાથી પારવાર મુશ્કેલીનો સામનો કરતા સ્થાનિક રહીશોએ પ્રાથમિક સુવિધાઓ મામલે અગરબત્તી સળગાવીને તંત્રના નામનું રામ બોલો બે રામ બોલી અનોખો વિરોધ નોંધાવ્યો હતો અને પ્રથમ વરસાદે રહીશોને આંદોલનનું હથિયાર ઉપાડવું પડ્યું. ઘોર નિંદ્રામાં સૂતેલા તંત્રના અધિકારીઓ હવે તો જાગો. આ સોસાયટીના સ્થાનિક રહીશો જેમાં આર.એમ. રાઠોડ, અમૃતભાઈ મકવાણા, પલ્લવીબેન મકવાણા અને આરતીબેન પરમાર સહિતના બહોળી સંખ્યામાં સ્થાનિક રહીશોએ અગરબત્તી સળગાવીને તંત્રના નામનું રામ બોલો બે રામ કરી નાખી, જ્યારે રોડ રસ્તાની ખરાબ હાલત અને ઉભરાતી ગટરોના ત્રાસ સામે લોકજુવાળ ફાટી નીકળ્યો અને હાથમાં અગરબત્તી લઈને ધારાસભ્ય, મ્યુનિસિપલ કમિશનર અને કલેક્ટર જેવા મહત્વના જવાબદાર અધિકારીઓ મરી પર્યાવરણ એમ માનીને પોતાનો રોષ વ્યક્ત કર્યો. સુગમ સોસાયટીનો મુખ્ય માર્ગ બિલકુલ ચાલી શકે એવો નથી. કાદવ, કીચડ અને ખાડાઓને લોકો તોબા પોકારી ઉઠ્યા છે. લોકોનો ટેક્સ ક્યાં જાય છે એ ખબર પડતી નથી. પ્રી મોન્સૂન કામગીરીના નામે લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો હોવાનો આગેવાન અમૃતભાઈ મકવાણાએ આક્ષેપ કર્યો અને હાલ વાસ્તવિક કોઈ કામ થયું નથી, જનતા પરેશાન છે અને ધારાસભ્ય, મ્યુનિસિપલ કમિશનર અને કલેક્ટર જેવા મૌન ધારણ કરીને બેઠા છે. પ્રજા ક્યાં સુધી આ બધું સહન કરશે? સુરેન્દ્રનગરમાં ખાસ કરીને અનુસૂચિત જાતિ વિસ્તારમાં પારાવાર મુશ્કેલીઓ છે, ત્યારે તંત્રના નામનો ઉઠામણું બોલાવવાનો સ્થાનિક રહીશો દ્વારા કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.